નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ખેડામાં નવસો નવ્વાણું વીઘામાં ફેલાયેલું સૌથી મોટું તળાવ થયું ઓવરફ્લો, પંદર જેટલા ગામોને એલર્ટ જાહેર. ખેડા જિલ્લામાં સૌથી મોટું તળાવ ઓવરફ્લો થયું છે. નવસો નવ્વાણું વીઘામાં ફેલાયેલું આ તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. તળાવના ઓવરફ્લો થવાની આજુબાજુ વિસ્તારમાં પાણી ભરવાની સ્થિતિ છે. જી હા મિત્રો, ખેડાના સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ભયંકર મેઘતાંડવ ચાલી રહ્યો છે, તો રાજ્યના ઘણા વિસ્તારોમાં પણ પૂર સમી સ્થિતિ સર્જાઈ છે. તેવામાં લોકોનું જનજીવન પણ પાણીમાં ઘણી અસર છે. હવે આ ભારે વરસાદના કારણે ખેડા જિલ્લામાંથી હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ખેડા જિલ્લામાં આવેલું સૌથી મોટું તળાવ હવે અતિ ભારે વરસાદને કારણે ઓવરફ્લો થયું છે, જેના કારણે આસપાસના ગામોને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચાલો જાણીએ શું છે સમગ્ર અહેવાલ. જી હા મિત્રો, ખેડા જિલ્લાનું સૌથી મોટું તળાવ ઓવરફ્લો થયું છે. કપડવંજ તાલુકામાં સાવલી તળાવમાં નવા નીર આવક વધતા નવસો નવ્વાણું વીઘામાં ફેલાયેલું આ તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. તળાવ ઓવરફ્લો થવાની આજુબાજુ વિસ્તારમાં પાણી ભરવાની સ્થિતિ છે. સાવલી તળાવને આજુબાજુના પંદર જેટલા નાના મોટા ગામનું તંત્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પંદર વર્ષ પહેલાં આ તળાવ વધારે પાણી ભરાઈ ગયું છે, જેના આજુબાજુ ખેડૂતોને ભારે ખુશી જોવા મળી રહી છે. મેઘતાંડવના છેલ્લા ત્રણ દિવસથી પંદર લોકોના મોત થયા છે, જે તો ત્રેવીસ હજાર લોકો રેસ્ક્યુ કરાયા છે. અતિવૃષ્ટિ કહી શકાય તેવા અતિ ભારે વરસાદને કારણે જનજીવન ઠપ છે. લોકોને ઘરની બહાર નીકળી શકે તેમ નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.